અત્યાર સુધી ચતુર્વિધ સંઘ ન હતો, પણ સાધ્વીજી ભગવંત પણ પધાર્યા. જબરદસ્ત. એમ કહેવાય કે મુહૂર્ત જો પહેલું જબરદસ્ત તો પાછળનું બધું જબરદસ્ત જબરદસ્ત, સવાયું સવાયું રે.
જબરદસ્ત.
આમ જોવા જઈએ ગુરુદેવ અનંત્ય શ્રી સરજી ગુરુદેવને આ બધા જાણો, પણ સાથે સાથે એમની સાથે જેમની દીક્ષા થઈ હતી એમના વડીલ વડીલ ગુરુદેવ આનંદવર્ધન શ્રી સ્વતી મહારાજ સાહેબ એ અત્યારે હાજર, અને અનંત્ય શ્રી સ્વતી મહારાજ સાહેબ પછી જેમને રજો હરણ સાહેબના હાથથી મળ્યું એ આચાર્ય ભગવાન આત્મદર્શન શ્રી સ્વતી મહારાજ સાહેબ પણ હાજર, અને એમની સાથે દીક્ષા થયેલી સાધ્વીજી ભગવાન પણ સોનામાં સુગંધ હાજર. આજે ખરેખર ત્રણ ત્રણ જબરદસ્ત રીતનું બન્યું. આવું જબરદસ્ત સંકુલ જે ગુરુદેવનું આપણે સ્મૃતિ મંદિર બનવા જઈ રહેલું છે. ગાંધીધામ સંઘનો પણ જબરદસ્ત ઉત્સાહ, પરિવારનો પણ ખૂબ ઉલ્લાસ, અને કહેવાય હાર્ટ જેને કહેવાય શ્રી અનંત કલા ચેરિટેબલ ટ્રસ્ટ, એમને પણ જબરદસ્ત રીતનું તનતોડ મહેનત જબરદસ્ત રીતની ઉપાડી અને આ કાર્ય જોઈ શક્યા છીએ. જબરદસ્ત રીતનું જ્યારે આચાર્ય ભગવંતને જ્યારે વાત કરી કે સાહેબ આપ બચાવો છો અને એકમના દિવસે આ પ્રસંગ છે, આપ પધારશો, આવી રીતના સાહેબને વિનંતી કરી. સાહેબ પણ જબરદસ્ત ખુશખુશાલ થઈ ગયા કે શું વાત છે, આ દિવસે મુહૂર્ત આવ્યું અને કે ચોક્કસ જ અમારા આપણા જબરદસ્ત આવા આચાર્ય ભગવંત હોય અને અમે કેમ ન આવી શકીએ, ચોક્કસ આવીશું. ખૂબ ખૂબ સાહેબ સાહેબની અનુમોદના કે આ પ્રસંગની અંદર સોનામાં સુગંધ આપે નિશ્રા આપી. જબરદસ્ત રીતનું અત્યારના થયું, ભૂમિપૂજન થયું. આવતીકાલે પણ શું થવાનું છે? શિલાન્યાસ મૂકવાની છે. નવ નવ શિલા છે. આમ જોવા જઈએ તો આવતીકાલનો દિવસ પણ બહુ જ મોટો છે. સુરત મુકામે પૂજ્ય આપણા ગુરુદેવની પ્રેરણાથી, ગચ્છાધિપતિની પ્રેરણાથી ઉપાશ્રય છે બનવા જઈ રહેલો છે, એનું પણ ત્યાં ભૂમિપૂજન ખનન વિધિ ત્યાં આવતીકાલે જ છે. શિલા કાલે જ પધરાવવાની છે. કાલે ને
હા, શિલાન્યાસ.
શિલાન્યાસ કાલે જ છે. આવું આવું છે. બંને જગ્યાએ જબરદસ્ત રીતના મુહૂર્તો અને એ સિવાય પણ કેટલી બધી જગ્યાએ દીક્ષા પ્રસંગો. આવું જબરદસ્ત રીતનું મુહૂર્ત આપણને ગચ્છાધિપતિએ આપણને આપ્યું અને એ મુહૂર્તે આપણે આવી રીતનું આપણને આ જોયું છે. તો આનાથી પણ
હા, મણિયાર પરિવાર બનાવી રહ્યા છે સુરતમાં વીર અરિષ્ટામાં.
ઉપાશ્રયનું ઉપાશ્રયનું પણ ત્યાં પણ સુરત મુકામે
આજે જીનાલયનું ભૂમિ શિલાન્યાસ હતું આજે.
ખૂબ જ જબરદસ્ત રીતનું સાહેબે મુહૂર્ત આપ્યું અને એ પ્રેરણાથી આપણે ઝીલી અને આ જે જવા થવા જઈ રહેલું છે.
હમ
ખૂબ ઉલ્લાસ છે, ખૂબ ઉમંગ છે. હજી પણ જબરદસ્ત રીતનું આ આખું સંકુલ ગઈકાલ બે દિવસ ત્રણ દિવસથી પહેલા ટ્રસ્ટગણ અહીંયા આખું પધારે છે અને જુએ છે કેટલું સરસ મજાનું. હજી વધારે શું કરીએ શું કરીએ, ઉત્સાહ જબરદસ્ત છે. તો આપણે બધા સૌ જેમ આપણે આપણે પરમાત્માનું આજે સ્નાત્ર પૂજા ભણાઈ પૂજન વગેરે કર્યું, હજી આગળ પણ સરસ મજાનું થાય એના માટે આપણે શું કરી શકીએ છીએ? હા, નિશ્રા તો આપણે આપી આવી તો ગયા છે, પણ જે સંકુલ ઊભા થશે અને પછી આપણને એમ થશે કે અરે ભાઈ હું રહી ગયો, આ હું રહી ગયો એ ના થાય. એના કરતા પણ આ બે ને દિવસ બધા દિવસ સારા જ છે, પણ આ બે દિવસની અંદર આપણે આ જે સંકુલ બનવા જઈ રહેલું છે એ સંકુલને આપણે આપણે જ છલકાવવાનું છે. આપણા સિવાય બીજું કોણ આવશે? આપણા ગુરુદેવ છે. તો ચોક્કસ આપણે બીજો વિચાર કર્યા પહેલા તો આપણે આનો વિચાર કરીશું અને આપણે ચોક્કસ આપણે આ સંકુલને આપણે ઊભું કરી દઈએ, એ બધી આપણી જવાબદારી છે. એટલે કોઈએ પણ આ પ્રસંગોમાં આગળ પાછળ ન થતા, જે જે સમયે જે જે મુહૂર્ત હોય એ સમયે ચોક્કસ પધારજો. પૂજ્યપાદ આચાર્ય ભગવાનનું પણ આપણે સાંભળીએ, જેમને સદીક્ષિત છે, સાથે વડી દીક્ષા થઈ, આચાર્ય પદવી સાથે બધા સાથે હતા, અને એ ગુરુદેવ આત્મદર્શન શ્રી સ્વજી મહારાજ સાહેબ પણ આપણને અત્યારે આપે છે.
ઉગે એના પહેલા જ આટલી બધી સંખ્યાની અંદર તમે લોકોએ, એમના પરિવારે, ગાંધીધામ વગેરે સંઘોએ આવીને આજે સંઘને દીપાવવા માટે ઉપસ્થિત થયા છો. એ એમનું પુણ્ય છે. એમનું પુણ્ય જેમ કહેવાય છે ને કે હાથી જીવતો હોય તો લાખનો અને મૃત્યુ પામ્યા પછી સવા લાખનો. આ ગજરાજ જેવા આ અનંત્યસુરી મહારાજ સાહેબની પુણ્યભૂમિ. અત્યાર સુધી એ ત્યાગ ત્યાગ મૂર્તિ હતા, અત્યાર સુધી વૈરાગ્ય મૂર્તિ હતા, અત્યાર સુધી તપોમૂર્તિ હતા. શરૂઆતમાં દીક્ષા લીધી ત્યારે ઘણા બધા ઉપવાસ કરતા હતા, મહિનાનો એક અઠ્ઠમ કરતા હતા. શંખેશ્વર પાર્શ્વનાથ દાદા પ્રત્યે એટલો બધો અથાગ શ્રદ્ધા હતી, દર મહિને અઠ્ઠમ કરતા હતા. પછી તબિયત થોડીક વીક બની તો દર મહિને ઉપવાસ કરતા હતા દસમનો, અને ઘણી બધી વસ્તુઓનો ત્યાગ હતો. અમે નજરે જોયા છે. આમાંથી તમે લોકો કોઈ હાજર નહોતા ત્યારે અમે હાજર હતા. અને એમનો વૈરાગ્ય કેવો કે સગાઈ થઈ ગઈ હોવા છતાં પણ સગાઈને કેન્સલ કરી અને આ માર્ગે આવ્યા. આવી તપોમૂર્તિ, ત્યાગમૂર્તિ, વૈરાગ્ય મૂર્તિ અને અત્યારે આપણને પુણ્ય મૂર્તિ તરીકે આ પ્રત્યક્ષ દર્શન થતા હોય એવી અનુભૂતિ થયા વગર રહે નહીં. તો આપણે બધા અહીંયા એમની સ્મૃતિ નિમિત્તે આ જે ધામ બની રહ્યું છે એ તીર્થધામ બની રહે, વિહારધામ બની રહે, અનેકની આરાધના ભૂમિ અને સાધના ભૂમિ બની રહે એવા સંકલ્પ સાથે અત્યારે સાત નોકાર ગણી અને આપણે ખનન શરૂ કરવાનું.
એનું નામ જ પુણ્યાનુબંધી પુણ્ય.
આવા કામ માટે
નીચે બેસી જા.
હાલે આ પેન્ટ બરોબર.
કંઈક આજે વિશિષ્ટ આપણને અનુષ્ઠાન આ સંયોગો મળ્યા છે. આ ભૂમિ, આ ગુરુ પ્રત્યેનું અહોભાવ જેટલો વધારે હશે એટલું વધારે આમાં ઇન્વોલ્વ થવાનું થશે. ઇન્વોલ્વ થયા પછી એની સફળતા માટે શું કરી શકું, આ દરેકના ભાવ હોય એમ વધુને વધુ ઉજાગર બનશે, વધુને વધુ સફળતા મળશે. વિશેષ આચાર્ય ભગવાન સાંભળીએ.
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન આત્મદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબના શ્રી મુખે મંગલવાણી સાંભળીએ.
મંગલમ પદ્મજીતાત્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂર્યદેવેન્દ્ર.
કલા પૂર્ણોતુ મંગલમ, કલા પૂર્ણોતુ મંગલમ, કલા પૂર્ણોતુ.
અનંત ઉપકારી, અનંત જ્ઞાની, અનંત કરુણાના સાગર તારક તીર્થંકર પરમાત્માના શાસનના સારને પામેલા મહાપુરુષો કહે છે, આપણા જીવનનો ઉદ્ધાર કરવા માટે ત્રણ ચીજોની જરૂર છે: રત્નત્રય અને તત્વત્રય.
અહીં મૂકી દે, અડધો કરીને મૂકી દે.
કોઈ પણ ઇમારત બને, તમે તમારું ઘર બનાવો, મકાન બનાવો, બંગલો બનાવો, ફ્લેટ બનાવો, એમ ત્રણ ચીજ તો મિનિમમ જોઈએ. એક ફ્લોરિંગ જોઈએ, એક દિવાલ જોઈએ અને ઉપર છત જોઈએ, એને મકાન કહેવાય. ફ્લોરિંગ ન હોય તો, ફ્લોરિંગ હોય પણ દિવાલ ન હોય તો, દિવાલ હોય પણ છત ન હોય તો, ત્રણ ચીજ તો જોઈએ જ. એવી રીતે દેવ ગુરુને ધર્મ, દેવ એ ફ્લોરિંગ છે, એના વગર ક્યાં ઉભા રહેવું? આખો પાયો ઊભો કરનાર કોઈ હોય. પરમાત્માએ ગણધર ભગવંતોને જે ત્રિપદી આપીને એ શું કર્યું? એ શિલાન્યાસ કર્યો, જીન શાસનનો પાયો નાખ્યો. એટલે પરમાત્મા એ પરમાત્મા એ ફ્લોરિંગ છે, ગુરુ એ દિવાલ છે, આપણને ઊભા રાખે છે, અને ધર્મ એ ચંદુભાઈ છત છે. આપણો આત્મા આ મકાન નીચે ઊભો હોય તો આપણું આત્મહિત થયા વગર રે.
ખનન, નંબર બે મંડન, નંબર ત્રણ સર્જન. ખાલી ખનન કરીને બેસી નથી જવાના. ખાલી ખનન કરીને બેસી જઈએ તો ખનન થશે, આવતીકાલે મંડન થશે અને પછી સર્જન થવા માંડશે. બધા મહાનુભાવો પધાર્યા છો, આવ્યા છો. દીપકભાઈ આવે એટલે આપણું સંપૂર્ણ ટેન્શન ગાયબ. એ મહારાજ નથી પણ મહારાજ જેવા તો ખરા, મહારાજ જેવું કામ કરે, કોઈ ચિંતા નહીં. સુશીલભાઈ પણ આવ્યા છે. સવાર સવારના તમે લોકો બધા સૂરજવંશી કેવા હો, પણ છેવટે આજે ચંદ્રવંશી બની ગયા. એક પોતાના મહાત્માને, પોતાના ગુરુને, પોતાના આચાર્યને, પોતાના કાર્યને સમર્પિત રહેનારો આખો વર્ગ અને દોષી પરિવાર. ગાંધીધામ સંઘ અનંત્યસુરી મહારાજ સાથે આમ જોઈએ તો બીજા કોઈ રિલેશનમાં નહીં, પણ એક ચોમાસું કરી ગયા અને ચોમાસામાં જેવો આચાર્ય ભગવંતનો ભગવંતનો પ્રભાવ પડ્યો. એ કોઈ મોટા પ્રવચનકાર નહોતા અનંતેશ્વરીમાં કે કોઈ મોટા શિબિરકાર નહોતા, પણ એમનો જે પ્રવચનકાર કરતા પણ શિબિરકાર કરતા પણ એમનો પ્રભાવ જે પડતો, એમની આત્મ સાધનાનો પ્રભાવ હતો. અમારી સાથે દીક્ષિત થયેલા કટારિયામાં સત્યાવીસ દીક્ષા થયેલી, એમાં સૌથી પહેલું રજોરણ બાપા મહારાજને આપ્યું. આચાર્ય ભગવાન કલાપૂર્ણસુરી મહારાજે કટારિયામાં જેને પણ દીક્ષા આપી, સત્યાવીસને દીક્ષા આપી, એમાં જે સાત મહાત્માઓ હતા એ સાત મહાત્માઓમાંથી છ મહાત્માઓ આચાર્ય બન્યા અને જે આચાર્ય ન બન્યા એ મહાત્માએ સો ઓળી પૂરી કરી, જે વેલાકાર ધર્મ પામી ગયા. હા હા તત્વવર્ધન છે, જેમણે સો ઓળી પૂરી કરી એટલે એમનો હાથ જેના ઉપર પડ્યો એનું કામ થઈ ગયું. એવી રીતે અનંત સુરી મહારાજના ચોમાસા જ્યાં જ્યાં પણ થયા, આજે પણ લોકો યાદ કરે છે. નવસારી હોય, વલસાડ હોય કે પછી ગાંધીધામ હોય.
ભુજ, ભુજમાં છે ત્રણ.
ભુજમાં, ભુજને તો કેમ ભૂલાય ભાઈ. કેટલા ચોમાસા કર્યા ભુજમાં?
ત્રણ ચોમાસા થઈ ગયા.
બે.
આમ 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 ચાર.
એક સાથે મુનિ મુક્તિચંદ્ર સુરી સાથે
અને પછી બે, પછીના બે.
અમારે ત્યાં ત્રણ.
ત્રણ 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 ચોમાસા થઈ ગયા.
ગાંધીધામ ત્રણ. એક મુનિચંદ્ર મહારાજ સાહેબ સાથે ને બે અલગથી.
બરાબર.
બરાબર છે ને સાહેબ?
બરોબર બરોબર.
જેમ અમદાવાદમાં છે ને આંબાવાડી અંતિમ ભૂમિ તરીકે પ્રખ્યાત છે,
આમ તો ભુજમાં ચાર ગામમાં.
ગામમાં.
એમ કચ્છમાં ગાંધીધામ એ અંતિમ ભૂમિ તરીકે, કારણ કે આ બે કલ્યાણક છે ને, નિર્વાણ કલ્યાણક, એ પણ સૌભાગ્ય જોઈએ.
હવે એવું એવું થતું જાય સાહેબ.
સૌભાગ્ય
મહાત્માની વૈયાવચ માટે ન ભુજને યાદ કરે, ન અંજારને યાદ કરે, ન ભચાઉ રાપરને યાદ કરે, યાદ કરે તો ગાંધીધામને યાદ કરે.
અત્યારે ગાંધીધામ નંબર વન.
ખાલી હોસ્પિટલોના કારણે નહીં, પણ વૈયાવચના કારણે, શ્રાવકોની શ્રદ્ધા, સેવા અને વૈયાવચના કારણે.
અને ડોક્ટર મોરખિયાના કારણે.
હા,
ડોક્ટરોની ટ્રીટમેન્ટ.
હું તો કોઈ બધાને ધન્ય દેવા ધન્યવાદ અપાય. સંત પુરુષના શરીરની કિંમત કદી ન થાય, યાદ રાખવા જેવું છે. સંત પુરુષના શરીરની કિંમત કદી ન થાય. દાન આપી સેવા કરી સેવક સ્વર્ગે જાય. મહાત્મા તો સ્વર્ગે જાય, એ તો ઊંચી ગતિમાં જાય.